CHHOTAUDEPUR જિલ્લાના nasvadi તાલુકાના લિન્ડા ગામે સિંચાઈ વિભાગનું તળાવ આવેલું છે. આ તળાવમાંથી 5 ગામોને સિંચાઈ માટેનું પાણી મળતું હતું, પરંતુ તળાવ રિપેરિંગની કામગીરી ધીમી ગતિએ થતાં ખેડૂતો સિંચાઈના પાણીથી વંચિત રહ્યા હતા. તળાવ રિપેરિંગ માટે 1 કરોડ 22 લાખ રૂપિયા સરકાર દ્વારા તળાવ રિનોવેશન માટે ફાળવવામાં આવ્યા. 10 માસથી તળાવની કામગીરી ચાલી રહી છે, તેમાં ફક્ત 67 લાખનો ખર્ચ કરવામાં આવ્યો હતો. તળાવના રિપેરિંગની કામગીરી ધીમી ગતિએ ચાલી રહી છે. તળાવ રિપેરિંગમાં કેનાલમાં પાણી છોડાવવા માટે નાખવામાં આવેલ પાઇપ અને તળાવની માટીનું જમીન લેવલ માંડ 1 મીટર ઊંચાઈ ઉપર છે, ત્યારે તળાવમાં આસપાસના વિસ્તારમાંથી ચોમાસામાં માટી ધસડીને આવશે અને પાઇપમાં ભરાશે તો ખેડૂતો સિંચાઈના પાણીથી વંચિત રહેશે.
અમારે વળી આ ખેતી નિષ્ફળ છે પાણી વિના. ના, આ બાજુ મેં કંઈ નહીં.
કોઈને પાણી નહીં મળતું?
ના, આ કેનલનું બી જબરજસ્તી આવે છે, તો એક દાડો આવે, એક દાડો ના આવે. તે હલા માણસોને કામ લાગે છે, અમને નહીં કામ લાગતું કંઈ.
તો તલાવનું પાણી કેટલા વખતથી બંધ થઈ ગયું છે?
પડકાર કામ ચાલુ કરેલું તારનું બંધ છે.
કેનલ પડેલી છે ને એક નર્મદાની, એમાં બેમાં પાણી નહીં આવતું. એક લિન્ડા ગામની છે ને પેલી, તે તો બંધ છે પાછી, અને નર્મદાનું તે પાણી નહીં આવતું. આ બધો માલ તો સુકાઈ જાય છે, એમાં પાણી જ જુએ છે હવે.
આવતું.
એ તો બંધ જ છે. આ નર્મદાની ચાલુ છે પણ પાણી જ નહીં આવતું.
તો સરકાર પાસે શું માંગણી કરો?
પાણી જ જુએ ને આમાં તો દુઃખ તો થાય ને, આમાં માલ તો ઘણો સુકાઈ જાય છે આમાં.
ખેતીમાં બહુ નુકસાની છે, કશું પાક જ નહીં, એટલે પાકતો જ નહીં. પાણી વગર શું પાકે સાહેબ? કામ હજુ અત્યારે ચાલુ જ નહીં થયું છે, પણ તે હજુ પાણી છોડ્યા વગર શું પાકે એમ. તો પાણી આવે તો સારું સાહેબ એમ.
હવે બીજી ખેતી થાય કે નહીં થાય?
બીજી વળી આ બાટું છે, તલ છે, એવું તેવું થાય. અત્યારે વાવેતર કરે તા બાજરી છે, એવું તેવું થાય, પણ પાણી આવે તા થાય એમ. આ બાકી આ કૂવામાં પાણી જ છે જ નહીં. બોર હોબ ના મળે અહીંયા આપણે ગામમાં. પાણી છોડે તા સારું સાહેબ એમ.